આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ ગુજરાતની મુલાકાતે આવ્યા છે. રાજકોટ એરપોર્ટ પર પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ દરમિયાન વોટ ચોરી, ખેડૂત અને ઉદ્યોગોને લઈને કેજરીવાલે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું કે વોટ ચોરી ખૂબ મોટી ખોટી વસ્તુ છે, સાચો મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે. આવતીકાલે તેઓ ચોટીલામાં યોજાનાર ખેડૂત સંમેલનમાં ભાગ લેશે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર અરવિંદ કેજરીવાલ ગુજરાત પ્રવાસે છે અને આજે ગુજરાત પહોંચતા તેમનું રાજકોટમાં એરપોર્ટ પર પાર્ટી કાર્યકર્તાઓ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ યોજાયેલા જાહેર સભામાં તેમણે કેન્દ્ર અને રાજ્ય સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. અરવિંદ કેજરીવાલે કહ્યું કે કેન્દ્ર સરકાર દ્વારા ચોરી છુપે દેશના કપાસના ખેડૂતો સાથે મોટો વિશ્વાસઘાત કરવામાં આવી રહ્યો છે. અમેરિકાના કપાસ પર અગિયાર ટકા ડ્યુટી ઘટાડી દેવામાં આવી છે. આ નિર્ણય કપાસના ખેડૂતોને આત્મહત્યા કરવા મજબૂર કરી દેશે. અને આગળ અરવિંદ કેજરીવાલે કહ્યું કે સુરતના હીરા ઉદ્યોગ પર મંદીના વાદળ ઘેરાયા છે. વોટ ચોરી મુદ્દે તેમણે કહ્યું કે વોટ ચોરી ખૂબ ખોટી વસ્તુ છે અને આ સાચો મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે. બીજેપીને લાગે છે કે હવે તે નહીં જીતી શકે, એટલે હવે તે વોટ ચોરી કરીને જીતવા માંગે છે. તો આના વિશે તમારું શું કહેવું છે કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.